જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય bhalnobhamro અને આજે મિત્રો આવી ગયા છીએ આપણે વાડીએ. સાંજના સમયે સરસ મજાનું વાતાવરણ થઈ ગયેલું છે અને આપણે ઘઉં સરસ મજાના ઉગી ગયા છે. અને આજે મિત્રો આપણે મેથી વાવી દીધી છે, રચકો વાવી દીધો છે મિત્રો, ઓરગોનીંક રચકો વાવ્યો છે અને ઓરગોનીંક મૈથી વાવી છે. સાથે સાથે આપણે લસણ પણ વાવી દીધું છે. તો હું તમને મિત્રો કાલે આપણે પાણી વાળવાનું છે, પછી જ્યારે ઉગશે ત્યારે હું તમને બતાવીશ મિત્રો કેવું ઉગ્યું છે. અને આપણે જે મિત્રો આપણે જે ઘઉં વાવેલા છે તે ઘઉં સરસ મજાના ઉગી ગયેલા છે. તો હું તમને ઘઉં પહેલાં બતાવી દઉં, પછી હું તમને મિત્રો જે બે ત્રણ દિવસ પછી મિત્રો પાણી વાળવી પછી જે લસણની ઉગશે ઓર્ગોનિક તે હું તમને બતાવીશ. તો વિડીયોમાં મિત્રો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો સરસ મજાના ઘઉં ઉગી ગયેલા છે અને આપણે બીજું પાણ ચાલુ કરી દીધેલું છે. આ ઘઉંમાં સરસ મજાના ઘઉં ઉગ્યા છે, બાજુમાં પણ ઘઉં છે અને આ બાજુ મિત્રો કપાસ વાવેલો છે. જો કપાસ બળી ગયો છે ને અહીંયા જે તમને લીલો છમ દેખાય છે ત્યાં મિત્રો રઈ વાવેલી છે. તો મિત્રો આપણી વાડીએ રોજડાનો ત્રાસ વધારે હોય છે, તે માટે મિત્રો આપણે માસડો અહીંયા ફિટ કરી દીધો છે. સરસ મજાનો માસડો પણ આવી ગયો છે, એટલે રાતે આપણે સૂવું હોય તો ઉપાધિ નહીં. તો હું તમને માસડો બતાવીશ, તો વિડીયોમાં તમે મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો મિત્રો આપણો માસડો ફિટ થઈ ગયો છે સરસ મજાનો. અને અહીંયા મિત્રો જે નીચે હોય ત્યાં મિત્રો આપણે ખાટલો મૂકી દેવાનો છે, એટલે ખાટલામાં બેસવું એટલે ઉપાધિ નહીં. સરસ મજાનો માસડો આપણી વાડીએ આવી ગયેલો છે. અને ઘઉંમાં મિત્રો અમારે પાણી ચાલુ છે. અને અહીંયા મિત્રો જો રઈ વાવેલી છે, સરસ મજાની રઈ પણ ઉગી ગયેલી છે. આ રઈને આપણે પારવવાની છે. સાંજના સમયનું લોકેશન જોરદાર આવે છે મિત્રો, જુઓ તમે. અને સૂર્યનારાયણ ભગવાન આથમી ગયા છે. મિત્રો જે ઓરગોનીંક મૈથી વાવેલી છે, લસણ વાવેલું છે, રચકો વાવેલો છે મિત્રો. તો ઉગે પછી હું તમને બતાવીશ કેવું ઉગે છે, ઓર્ગોનિક છે બધું. તો મિત્રો આપણી વિડીયોને સપોર્ટ કરજો, ચેનલને સપોર્ટ કરજો મિત્રો. આપણી ચેનલમાં મિત્રો આવે છે પણ લાઈકો નથી કરતા, નથી કોમેન્ટ કરતા મિત્રો. તો મિત્રો હું તમને વિનંતી કરું છું મિત્રો, આપણી ચેનલમાં ફર્સ્ટ ક્લાસ કોમેડી વીડિયો આવશે, ગામડાના દેશી જુગાડના વીડિયો આવશે, તે જોવા માટે અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો. હવે આપણે મળશું કંઈક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી.